વડિયા શહેરમાં આવેલ દિવ્યધામ સ્વામિનારાયણ મંદિર દ્વારા 20મા પાટોત્સવનું આયોજન કરાયું. અમરેલીના વડિયા શહેર અને તાલુકાની ધર્મપ્રેમી જનતા માટે અલૌકિક ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કથા વ્યાસપીઠ ઉપર કથાના વક્તા આનંદ સ્વરૂપ સ્વામી દ્વારા કથાનું રસપાન કરાશે. શ્રી સ્વામિનારાયણ દિવ્યધામ દ્વારા 20મો પાટોત્સવ વિસતી મહોત્સવનું આયોજન સાથે ભવ્ય શોભાયાત્રા દ્વારા પોથી યાત્રાનો પ્રારંભ થયો. સ્વામિનારાયણ મંદિરના પરમ પૂજ્ય સદમાનંદ સ્વામી શ્રી રામકૃષ્ણ દાસજી દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. કથાનું આયોજન વિશાળ ડોમ દ્વારા વડિયાના માસુકભાઈ ફૂલચંદભાઈના નિવાસસ્થાન દરબારી પેલેસ ખાતે રાખવામાં આવ્યું.
વાલો લાગે, વાલો ઘનશ્યામ લાગે, વાલો મને લાગે ઘનશ્યામ લાગે, નાનો નાનકડો લાલ લાડકડો ના ના ના. દિવ્યધામમાં આવી બેઠા મારા નાથ તમે.